હું સનાતન સ્વામિનારાયણ ભગવાનના સંપ્રદાયનો હું સાધુ છું અને હું સ્વામિનારાયણ ભગવાને કરેલી બધી જ સ્તુતિઓ hanumanji મહારાજની ધર્મદેવે કરેલી સ્તુતિ છે. હનુમાન ગઢીની અંદર એક પગે ઊભા રહીને નમસ્તે આંજનેયાય વાયુપુત્રાય ધીમતે રામદૂતાય મહતે સુગ્રીવ સચિવાય ચ, 16 શ્લોક છે. એનો પહેલો અક્ષર શરૂ કરો પહેલા શ્લોકનો અને છેલ્લા શ્લોક સુધી પહોંચો 16મા શ્લોકે, ત્યાં સુધીમાં ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા, આ મંત્ર એમાંથી બને છે. 16 16 શ્લોક લગભગ બધા સંતોને નમસ્તે આંજનેયાય મોઢે છે. ભગવાન સ્વામિનારાયણે સુંદરવનની અંદર મા પાર્વતીજી અને ભગવાન ભોળા દાદા જ્યારે સાથવો લઈ અને સ્વામિનારાયણ ભગવાનને આપે છે અર્પણ કરવા, સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરું છું કે જે લોકો ઉતાવળે કદાચ દોડતા હોય તો એ લોકોએ પાછા વળવું. અમારી વિનંતી છે કે hanumanji મહારાજનો જે ઐશ્વર્ય છે એ સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ એમને જે યોગ અભ્યાસ કર્યો હતો એના દ્વારા એમને મળેલી યોગ વિદ્યા દ્વારા સારંગપુરમાં પ્રસ્થાપિત કર્યું છે. એટલે આપણે સારંગપુર મંદિરેથી પણ વારે વારે સદગુરુ ગોપાળાનંદ સ્વામીનું પ્રવર્તન થવું જોઈએ, હું ચેરમેનને કહું છું. સ્વામિનારાયણ ભગવાનનું પણ એટલું જ પ્રવર્તન થવું જોઈએ. બધાને ખબર પડવી જોઈએ ગુજરાતને કે સ્વામિનારાયણ ભગવાનના એક યોગી દ્વારા સ્થપાયેલા hanumanji મહારાજ છે. આ સામાન્ય hanumanji મહારાજ નથી. આ કષ્ટભંજન દેવ એ ગોપાળાનંદ સ્વામીએ પધરાવેલા છે. સ્વામીએ પોતાનું યોગ અને ઐશ્વર્યમાં પ્રસ્થાપિત કર્યું છે.